હવે આ આવ્યા ને તો આ અમે ઉતર્યા ને તો હજી તો હજી હું હેઠે નથી ઉતર્યો તો કેટલા જુવાનિયા ફરી વળ્યા, બધાને કે આગારો આગારો આગારો. ત્યાં આપણી બાપુ સાતી ફાટે ના, આનું નામ સંસ્કાર. જો બજારમાં સંસ્કાર મળતા હોત ને તો આ પૈસાવાળાના છોકરા ઊભા વાહડા જેવા ન રખડતા હોત ગામમાં. સંસ્કાર તો બાપુ માના ધાવણમાં હોય, માના કોઠામાં હોય. મારા બાપ ક્યાં જવું, ક્યાં ગોતવા? તો તો આ પૈસાવાળા આપણા આટલું વધવા દે. પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના કોઈ દીકરી નથી દેતું, રખડે જ ઊભા ઊંટડા જેવા. અરે એને જિંદગી નો જીવા કહેવાય રામ. હું મારી વાત કરું ને, મારો ઇતિહાસ તો બાપુ જેસલ કરતા ખરાબ છે. હું તમને ખુલાસો કરીને કહું, હું તો એના હતો ખટારાનો ડ્રાઈવર. હા, ખટારાના ડ્રાઈવરને તો બાપુ કોઈ પાણી પાય? આ એટલા બધા મને સાંભળો છો, હું આ મને આ ચડાવ્યો છે, મેં તમને પૈસા આપ્યા છે. બાપુ આ મારા મા બાપની કંઈ કમાણી હશે કે મારા ગુરુની કંઈ કૃપા હશે કે હું બોલું છું ને તમે સાંભળો છો. હિન્દુસ્તાન બાપુ આખું રખડી આવ્યો છું અને ઝઘડા સિવાય ને બાસવા સિવાય મેં કાંઈ કર્યું નથી. પણ એ હવે સમય નથી. એક તમને એક, એક નોંધ કરજો મારી વાતની. હવે છે ને સમય કલમનો છે, ધોકાનો નથી. તમે કહેશો ને કે મારા દીકરાએ મર્ડર કર્યું, તો કે તમારો દીકરો ક્યાં? કે ઈ જેલ કાપે છે, વીસ વર્ષ જેલમાં ગયો છે, કાપે છે, એમાં તમારી ઇજ્જત નહીં રહે. બાકી ભણાવી ગણાવીને એમ કહો ને કે મારો દીકરો કલેક્ટર છે, કે મારો દીકરો ડોક્ટર છે, કે મારો દીકરો એન્જિનિયર છે ને બાપુ, તો તમારો હોત વજન પડશે. હા, ભણતરનો બાપુ ખાસ જરૂર છે, સમય ઈ છે. અને આપણે બાપુ ક્ષત્રિયમાં તો બધા જાણે છે, મારે શું કહેવાનું હોય આમાં.